આવા જબરજસ્ત કવિઓ. એમાં મહાત્મા ઈશ્વરદાસજી, નામ તો એનું ઈશ્વરદાન, મારવાડના વતની, ભાદરેશ મારવાડનો, અને ભુજની પિંગળ પાઠશાળામાં અભ્યાસ કરેલો. એમણે ચારણોમાં સૌ પ્રથમ વૈષ્ણવ, ચારણો તો શાક્ત છે, શક્તિ ઉપાસકો છે, પણ પરમ વૈષ્ણવ એવો મહાત્મા ઈશ્વરદાસજી, દ્વારકાધીશના પરમ ભક્ત. એમણે હરિરસ અને દેવ્યાણ નામના બે ગ્રંથો લખ્યા. જબરજસ્ત પ્રભુમય બનેલા. ભુજની પિંગળ પાઠશાળામાં અભ્યાસ કર્યો અને પણ ઈશ્વરદાન કોને ત્યાં જન્મે? ઈશ્વરદાસજીના બાપનું નામ સુરોજી. સુરોજીની છેલ્લી અવસ્થા, દ્રગ દ્રગ નહીં તેજ દેખ જબ ડગ મગ પગ પગ મગ મગ ગલગ પરમ ચગ ચગ મુખ દાંત બચન જબ ફગ ફગ જમ અનુચાર લગભગ જગરમ તલ તલ કી ખબર લેત હરિ ભૂતલ જલ સત પંથ જન્મ સુતરન ઝટપટ મન ચૈત કપટ દજ ખટપટ અનકાલ નપટ સિર ઝપટ કરે દ્રગ દ્રગ નહીં તેજ દેખ જબ ડગ મગ પગ પગ મગ મગ અલગ પરમ ચગ ચગ મુખ દંત બચન જબ ફગ ફગ અન જમ અનુચાર લગભગ જગરમ. એ સુરાજી ના છેલ્લા શ્વાસ નક્કી કર્યું કે આ ઈશ્વરની જનેતા જે છે એ મને મરતો નહીં જોઈ શકે, મને પ્રાણ કાઢતો નહીં જોઈ શકે. એટલે પોતાના પત્નીને બોલાવીને કીધું કે હા ભીડું કે શું કે તમે ગાય દોઈ આવો ને, મને ગાયનું દૂધ પીવાની ઈચ્છા થઈ છે. ખોળિયામાંથી પ્રાણ નીકળી ગયા પછી તો કોને ખબર શું થવાનું છે, પણ મને મરતો નહીં જોઈ શકે. એટલે ઈશ્વરદાનના માતુશ્રી ઈ ગાય દોવા માટે ગયા અને આયા સુરા બારટનો પ્રાણ પંખીર ઉડી ગયું. બ્રહ્મ મુનિ કહે દેહ પરી તબ પંખી ગયો કહા બોલન હારો. ખોળિયામાંથી પ્રાણ પંખીર ઉડી ગયો. આવીને જોયું, દૂધની ત્રાહળી લઈને આવ્યા હાકર નાખીને, પણ ત્યાં તો નિશ્ચેતન દેહ પડ્યો છે. હાથમાંથી ત્રાહળીનો ઘા થઈ ગયો અને હા દેવ એટલો મોઢામાંથી શબ્દ નીકળ્યો અને ત્યાં ઈશ્વરદાસજીની જનેતાના ખોળિયામાંથી પ્રાણ નીકળી ગયો. ભાઈ, પતિને મરતો જોવે અને એની હારે સ્વર્ગા પરનું આરોહણ કરી શકે ને એના ઘરે ઈસરદાન જન્મે, ગમે ત્યાં ઈસરદાન ન થાય. પતિને મરતો જોવે અને એની હારે સ્વર્ગા પરનું આરોહણ કરી શકે ને એના ઘરે ઈસરદાન જન્મે, ગમે ત્યાં ઈસરદાન ન થાય. હા દેવ, એટલો શબ્દ, કોઈ કટારા કર ગ્રહે, કોઈ મરે વિખ ખાય, પણ સજણા એડા કીજી એક જેનો હાય કરે જીવ જાય. મોઢામાંથી હાયકારો નીકળ્યો, પ્રાણ નીકળી ગયો. પછી તો ઈશ્વરદાસજી એમના કાકા આશાજી રોહડિયાની પાસે મોટા થતા હતા. મા બાપનું છત્ર તો ગુમાઈ ગયું હતું. ભુજ પિંગળ પાઠશાળામાં અભ્યાસ કરવા માટે આશાજી ઈશ્વરદાનને મોકલેલા અને પ્રખર કવિ બન્યો ભાઈ, જેના માવતર એટલા ઉજળા હોય. જામ સાહેબની કચેરીમાં આવ્યા. અણકાળ બળ પ્રબળ કમળ મુખ નિર્ગત અવિચળ રાવળ જામ ગઠાય. અણકાળ બળ પ્રબળ કમળ મુખ નિર્ગત અવિચળ રાવળ જામ ગઠાય જૈ અવિચળ રાવળ જામ ગઠાય. કવિતાનો ધોધ છૂટે. જામ સાહેબને મોજના, રાવળ જામને મોજના તોરા મંડે છૂટવા. પણ પિતાંબર ભટ્ટ નામના એમના દિવાન એની સામું જોયે, દિવાનજીની સામું જોયે, દિવાનજી મોઢું બગાડી જાય, કવિતા બરાબર નથી. એટલે રાવળ જામના અંગમાં જે મોજના તોરા છૂટતા એ બધું સમાઈ જાય. એક દી, બે દી અને પાંચેક દિવસ આવી રીતે હાલ્યો ને આ તો જોવાન ચારણ અને પાછો કવિતાનો જાણકાર, એને એમ થયું કે આ એક ભટ્ટ મારી આખી મોજની માથે હેરાનગતિ કરી નાખે છે, આને ન જીવતો રહેવા દઉં. કારણ કે છોટો મર હોય પણ નાગનો છેડવો, ઝેરનું પારખું નકો જોવું. હા, આ તો નાગનું બચ્ચું હતું, કાંઈ જેવો તેવો નહોતો. છોટો મર હોય પણ નાગનો છેડવો અને ઝેરનું પારખું નકો જોવું. આ ઝેરના પારખાની વાત પિતાંબર ભટ્ટે કરેલી, પણ આજ ઉડાડી દઉં બ્રાહ્મણને, આજ ન રહેવા દઉં. નક્કી કરી અને ઈશ્વરદાનજી પૂનમનો ચંદ્રમા ખોળે કળાએ ખેલ્યો છે. રાત લડીના તેજ રૂપાવર્ણા, રૂપા રૂપલે મઢેલી રાત છે અને એમાં ઈશ્વરદાસજી આંગણામાં ફળિયામાં તુલસીનું વન છે, એમાં સંતાણા ખુલ્લી તરવાર લઈને.
પણ જો ખડની વચ્ચે મૂક્યું હોય તો પંખીડા પાણી વરાહે ચાંચું મંડે બોલવા, એવી તરવાર ઊંટના ત્રીજા પ્રાહવાળ જેવી હો. કાપે વેરિયા બરુચો જાડા બખંડા કરંતે કેતા સોટું મે ઢાહણી પાડા જોગણી સમાન ગરી કાંધ જાડા એના હાથારા કરંતી રાડા ક્રોધાળી અનમી ડાડા હાથરી કહેવાણ જાડા પટ્ટાવાળી નગ ફૂતકારી જશે એવી તરવાર લઈ અને ખુલ્લી તરવાર લઈને હુતેલા સંતાણેલા. ભટજી જમી અને સોપારીનો ચૂરો કરતા કરતા હિંડોળા ખાટે હિંચકતા હિંચકતા પોતાના પત્નીને કહે છે, ભંડારી, પાતળી જીભ વાળો એક ચારણ આવ્યો છે, શું અદ્ભુત કવિતાઓ રચે છે. એની કવિતાની માથે જામ રાવલને મોજના તોરા છૂટે છે, પણ મને એમ થાય છે કે ઓહો, આવો ચારણ, આવી કવિતા. એક સામાન્ય માનવીની કવિતા કરે છે, પણ જો ત્રિલોકના નાથની કવિતા કરવા માંડે ને તો એનો બેડો પાર થઈ જાય હો. એટલે મહારાજને મોજ આવે છે, પણ હું મોઢું બગાડું એટલે મહારાજને હું ઈશ્વરદાનને મોજ નથી લેવા દેતો. અને જે તરવાર ક્રોધમાં સમસમી ઈશ્વરદાન આવ્યો તો એ જ તરવાર ત્યાંથી લીધી ભાઈ અને ઉપાડી અને હિંડોળા ખાટે હિંચકતા પીતાંબર ભટ્ટના પગમાં મૂકી દીધી. લાગા મેં પહેલો લલી પીતાંબર ગુરુ પાય, ભાઈ મહારસ ભાગવત પયા ઝીણ પસાય. એ ભટ્ટજી, હું તો મારવા આવ્યો તો તને, પણ જામ્યા તા જન્મો જન્મના ઝાળા દિવલડો દિશે નહીં, પણ આજ ઓચિંતાના થિયા અજવાળા દિવલડો દિશે નહીં. અંદરના અજવાળા પ્રગટ થઈ ગયા ભાઈ, જળાટ કરતા. ત્યારે મને સાંભળે છે મારી જનેતા જશોદાનો તુકારો વ્રજવારો મને સાંભળ્યો. મને પ્રભુજી કહેવા વાળા અહીંયા ઘણાય છે, પણ અમૃત ભરેલ આપ તુકારો જનની તણો, બીજા ભણશે બાપ એ તો કોરા આખર કાગડા. માના ટુકારાનો અમૃત મને યાદ આવે છે ઉદ્ધવ. અને દ્વારકાની ગલીઓમાં અગ્નિ ભાર્યો, એથી હારો હતો મારે ગોકુળિયાનો ગારો રે વ્રજવારો મને હાંભર્યો. બધાએ હાંભર્યા. એમાં એનો ભેરુબંધ, એનો ભાઈબંધ, એનો મિત્ર, એનો સખા એ સુદામો હાંભર્યો ભાઈ. પણ મહારાજાની બેડીઓ પગમાં પડી ગઈ છે, સુદામાને મળવા કેમ જઈ શકાય રાજવૈભવ મૂકીને? અને આ બાજુ સુદામા ને ગરીબી આંટો લઈ ગઈ છે.
એક ટાણાનો અનાજ નથી. ગોરાણીએ બોલાવીને સુદામાને એટલું કીધું, સાંભળ્યું કે શું, આજ તો છોકરાઓને સમજાવીને ભૂખ્યા હુર આવ્યા છે, પણ કાલ સવારે જમવાનું માગશે તો હું દઈશું? એક કામ કરો ને, તમારા મિત્ર દ્વારકાનો અધિપતિ ભગવાન કૃષ્ણ કનૈયો જે છે, કૃષ્ણ ચંદ્રમણી છે, એની પાસે માગવા જાઓ, મદદ કરે ને આપણું દારિદ્ર ફીટી જાય. અરે ગાંડી, હું અજાચક બ્રાહ્મણ, મારાથી કોઈ દુનિયાની સામે લાંબો હાથ થાય નહીં, કયા માટે હું કૃષ્ણ પાસે માગું? કે ભૂદેવ, કૃષ્ણ પાસે માગવાનું ન હોય, એ સમજી જશે. લીમડી કવિરાજ શંકરદાનજી લખે છે, અંતરના ઊંડાણની ક્યાંય ચોરે ન ચર્ચાય, પણ કોક વેધુ પાસ વંચાય સીતની વાતું શંકરા. કવિ કાગ તો ના પાડે છે કે મિત્રને વેધુને તો કહેવાય જ નહીં, એને તમારા દુઃખના રોદડા તમારા ભાઈબંધ પાસે, તમારા મિત્ર પાસે ન રોશો. કારણ કે અંતરના વિપતની વાતું ભેરુને નો ભણાયજી, ઈ જો હાચો હેતુ હોય તો એ તમારું સંકટ સમજી જાય, બાજગે ના ભરોસે રેવાયજી. ભાઈ, એના ભરોસે રેવાય, એને કૃષ્ણને કેવું નહીં પડે તમારે. ગોરાણી, હું ત્યાં જાઉં, મારે કંઈક લઈને જવું પડે, આપણી પાસે કાંઈ નથી. ગોરાણી, ખાલી હાથે હું કેમ ભાઈબંધને મળવા માટે જાઉં? એના છોકરા હોય, કૃષ્ણ મારી ઓળખાણ કરાવે, હું એના છોકરાના હાથમાં હું દઉં? મારી પાસે કાંઈ નથી. ગોરાણી, હવાશેર તાંદુલ જે હતા હવારમાં છોકરાને રાંધીને ખવડાવવાના, એ તાંદુલની પોટલી ભાઈ વાળી હો. અને હાંજે ગોરાણી તાંદુલની પોટલીને સીવવા માટે બેઠી. પણ કવિ એમ લખે છે કે ગોરાણીએ, સુદામાના પત્નીએ તાંદુલની પોટલીની હારે એમાં શામળિયાને સીવી લીધો હો ભાઈ. ભગવાન કૃષ્ણને સુદામાના પત્ની એમ કહેવાય કે પોતે તાંદુલની પોટલીને હારે અંદર પોતાના સ્નેહની ગાંઠથી સીવી લીધો હતો અંદર. ભાઈ આવ્યો છે, દ્વારકા આવ્યો છે, સોનાને દ્વારકાનો માલિક આ ગરીબ બ્રાહ્મણને કોણ મળવા દે? દરબાનો રોકે છે.
અરે મારો ભાઈબંધ છે, એને મળવા માટે આવ્યો છું કૃષ્ણ. અમે એક જ ગુરુના આશ્રમમાં, સાંદીપનીના આશ્રમમાં ભણતા હતા. કોક જઈને કયો તો ખરા, તારો મિત્ર સુદામો આવ્યો છે. હવે જા જા, તારી જેવા અહીંયા કેટલાય હાલી નીકળ્યા છે, તને કૃષ્ણ તારો ભાઈબંધ હોય. કોઈ માનતું નથી ગરીબ બ્રાહ્મણની વાત. એક દી, બે દી, ત્રણ ત્રણ દિવસના ઉપવાસના કડાકા દ્વારકાની બજારમાં થયા. બગલમાં જે તાંદુલની પોટલી દબાવી રાખી હતી એ સુદામાએ હાથમાં લઈને દરવાનને આપીને કીધું કે મારો પ્રાણ નીકળી જાય એ દ્વારકાની બજારમાં તો મારી આ તાંદુલની પોટલી પહોંચાડીને કૃષ્ણને કહેજો કે તારો ભાઈબંધ સુદામો પોરબંદરથી આવ્યો તો બસ એટલો સંદેશો તો આપી શકશો ને. એમાં એક જણાને એમ થયું કે હોય તો હોય ખરો. એક બાજુ જગતની સમૃદ્ધિ છે અને એક બાજુ જગતની ગરીબાઈ છે, હોય તો હોય હો. અને દરવાને જઈને અખતરો તો કરી આવું, શું કહે છે ભગવાન. અને ભગવાનની પાસે જઈને કીધું, પ્રભુ હિંડોળા ખાટે ત્રિલોકનો નાથ, ત્રિભુવનનો અધિપતિ હિંડોળા ખાટે હિંચકે છે કનૈયો, પટરાણીઓ હિંચકા નાખે છે. પણ આજ દરવાને જઈને કીધું, પ્રભુ એક ત્રણ દીથી પોરબંદરથી બ્રાહ્મણ આવ્યો છે અને એમ કે છે કૃષ્ણ મારો મિત્ર છે, અમે એક જ ગુરુના આશ્રમમાં ભણતા હતા, 3 દિવસથી તમને મળવા માટે તલખે છે પણ અમે આવવા નથી દેતા. આજે એણે એમ કીધું કે જો મરી જાઉં તો મારી તાંદુલની પોટલી પહોંચાડજો, એટલે કહેવા માટે આવ્યા છીએ. પણ સુદામો જ્યાં શબ્દ સાંભળ્યો ત્યાં તો ત્રિભુવનના અધિપતિએ ગડગડતી દોટ મૂકી હો ભાઈ. આવ્યો મુજ બાપલિયો આવ્યો, સાચો મુજ સ્નેહી આવ્યો, બાળા પડનો ભેરું આવ્યો, ગોકુળ યાના ગીત લઈ આવ્યો, આવ્યો મુજ બાપલિયો આવ્યો હો, દોટ મૂકી ભાઈ જગતના નાથે. પણ ખબર પડ્યા ને વાલો એ દોડા ગીરધારી, પછી ત્રિક મેં લીધો છે એને જોને તેડી, એને આહુડા ખળક્યા આંખથી રે જી. ખબર પડીને વાલો દોડ્યો ગીરધારી, પછી ત્રિક મેં લીધો છે એને ત્રેડી, આહુડા ખળક્યા આંખથી. થાકેલો થાકીને આવેલો છે, ગરમ પાણી મુકાઈ ગયા ભાઈઓ. અને આંગડા ઘસે છે એની કેવો સુદામા ભાગશાળી હશે વિચાર તો કરો. બ્રહ્માંડનો અધિપતિ, એની પટરાણીઓ છે, રૂક્ષ્મણીજી છે, એ આ ચોળી ચોળી અને બ્રાહ્મણને નવરાવે છે કે અંગડા ઘસે છે એની એ જોને આઠે પટ રાણી, અને ત્રિકમ રેડે છે એને જોને પાણી, એ પાહોલિયા તો જા એણે પ્રેમથી રેજી. આજ સુદામાજી દ્વારિકામાં જોને આવ્યો, એ દર્શને દીના નાથને રેજી. નવરાવી ધોરાવી તૈયાર કરી અને બગલમાંથી તાંદુલની પોટલી ખેંચી લીધી. પોતે તાંદુલની મુઠ્ઠીઓ ભરી ભરીને કૃષ્ણ મીંડ્યા ખાવા. સુદામા બાળપણ યાદ આવી ગયું, બાપ શું તારા તાંદુલમાં મીઠાશ છે. રૂકમણીજીએ કાનમાં કીધું કે એકાદી મુઠ્ઠી મારા માટે રાખજો, કારણ કે ન્યા સુદામાને આપવાનું છે, મારે આપવાનું છે, તમે કાંઈ નહીં કરી શકો, હું લક્ષ્મી છું, એટલે એકાદી મુઠ્ઠી મારા માટે રહેવા દ્યો. કે તાંદુલ જમે વાલો એ વારે રાણી રૂકમણી, એક મુઠ્ઠીના બદલામાં મારે એને વૈભવ આપવાનો છે. પ્રભુ એક મુઠ્ઠી તો મારા માટે રહેવા દે ભલા માણસ. એક દી, બે દી, 5 દી, 15 દી, 6 6 મહિના સુધી સુદામાને રોક્યો છે. રોજ નવા નવા પકવાન બને છે, જમાડે છે. સુદામા બિચારો આંખ બંધ કરે ત્યાં એના ભૂખ્યા છોકરા દેખાય છે. પણ શું કરું, આ કૃષ્ણ કેવો કઠોર થઈ ગયો. 6 મહિનામાં એક દી મારા ઘરના સમાચાર પૂછ્યા નહીં, મારી પત્ની શું કરે, મારા બાળકો શું કરે, મારી આર્થિક સ્થિતિ કેવી છે, મારી ગરીબાઈ કાંઈ પૂછતો નથી. આટલો બધો માણસ બદલાઈ જતો હશે? વલણ અવળું નિહાળી વિશ્વનું કાં ગમ કરે નાઝીર, સમય બદલાય છે ત્યારે બધા બદલાઈ જાય છે. એટલો બધો વૈભવમાં એને વૈભવનો નશો ચડી ગયો. મારા બાળક કેમ દિવસો કાઢતા હશે, મારી પત્ની કેટલી મૂંઝાતી હશે. છઠ્ઠા મહિને કીધું કે લ્યો પ્રભુ હવે હું રજા લઉં, મને જવા દ્યો, મને મારા છોકરા યાદ આવ્યા છે. આગ્રહ ન કર્યો રોકાવાનો, ભલે બાપા જાવું છે. ઉદ્ધવ અને કૃષ્ણ એને મૂકવા માટે દ્વારકાના સીમાડા સુધી ગયા છે. છેલ્લા જોહાર સુદામાએ કરી લીધા અને સુદામો પોરબંદરના રસ્તે હાલતો થયો. ભગવાને કીધું કે આય સુદામા, ભરે આ તારી ફાટલી પોતડી લેતો જા ને મારી પિતાંબરી મને પાછી દઈ દે. સુદામો પોરબંદરના રસ્તે હાલતો થયો. ભગવાને કીધું કે આય સુદામા, ભરે આ તારી ફાટલી પોતડી લેતો જા ને મારી પિતાંબરી મને પાછી દઈ દે. ત્યાં તો સુદામાને ધરતી માર્ગ આપે તો હમાઈ જવાનું મન થઈ ગયું હો. એટલો બધો સંપત્તિમાં ગાંડો થઈ ગયો. એક પોતડી પહેરી છે, એ પોતડીનો મારા અંગ ઉપર રહેવા દીધી, પણ તોય આ દેશનો વિપ્ર, આ દેશનો બ્રાહ્મણ એ ત્રિલોકના નાથનો આભાર માને છે કે એક પોતડી જો કૃષ્ણે મને આપી હોત ને તો કોક દીક તો એમ કહેત ને કે આ પોતડી આપી હતી મારી હતી, હે પ્રભુ તે મારું અજાચક વ્રત જાળવ્યું છે. તોય આભાર માને છે ભગવાનનો. પોતાની ફાટલી બિચારા પોતડી પહેરી સુદામો હાલતો થયો. એ સુદામા જ્યારે હાલતો થયો ત્યારે ઉદ્ધવે એટલું કીધું, પ્રભુ એક ચપટી તાંદુલમાં રૂક્ષ્મણીજી અને મહેલ ખડા કરી દીધા છે. તમે જો જરાક કાનમાં હાલતી વખતે સુદામાને કીધું હોત ને કે તારું દુઃખ તો હજારો જોજન દૂર વયું ગયું છે, તારા છોકરા સુખી છે, તારા પત્ની સુખી છે, તો બિચારા બ્રાહ્મણને દ્વારકાથી પોરબંદર સુધીનો થાક ન લાગતો. ત્યારે કૃષ્ણ રોતા રોતા બહુ સરસ બોલ્યા છે, ઉદ્ધવ, મારા આંગણે 6-6 મહિનાથી માગવા આવવા વાળો માણસ પોતાના મોઢેથી માગી ન શક્યો હોય તો હું દેવા વાળો કયા મોઢે કહી શકું કે મેં તને એટલું દીધું છે, મારાથી ન બોલી શકાય. અને એના માટે કવિની કલમ હાલે કે ચપટી ચોખામાં આપી દીધું, હાલે બધું કુબેરનું દ્રગ રે, વાલે બધું કુબેરનું દ્રગ. એ જ નાથ ના નાથે એ મેર કરી ગણ માનું નથી અપ સાહેબ, બનું બનું મિત્ર તો બનું જેવો, સુદામાન માધવા જેવો, બનું મિત્ર તો બનું જેવો, સુદામાન માધવા જેવો.
પણ કીધા વગરનો ભક્તોને હંમેશા દીધા કરે છે, એવી ભગવાનની ટેવ છે. આવ તારા ગજ હેઠા મૂકી વજન મૂકીને વરવા, અરે નવલખ તારા નીચે બેઠો કયે તુંબડે તરવા.
નાગબાઈ જેવી ધીળિયું ઘરો ઘર અને બેટા ઈશ્વરના અવતાર, છોરુને માત સમજાવે, હવે આવા કોઈ ચારણો આવે. કેવા કેવા ચારણો, કેવી ભગવતીઓ આ કુળમાં જન્મી. 9 લાખ લોબડી આવી, ઉગતા સૂરજને થંભાવી દે, નિર્ધનને રંક હોય તો એને રાય બનાવી અને તખ્તનસીન કરી દે અને ગાદી પર બેહાડી. મઢડાવાળા પૂજ્ય ભગવતી છેલ્લા જોગમાયા આઈ સોનબાઈ માં એમ કહેતા કે ચારણ કેવો હોય? ભાગેલી ફોજું ભેડવે એવા અને થડીકા આભે આપે ને થોભ, ખેલવા એને આંગણે રાખે ઓલી લોબડી આળી લોભ, છોરુને માત સમજાવે, હવે આવા કોઈ ચારણો આવે. ચારણોને આઈ સોનબાઈ માં એમ કીધું કે વાણી રૂપી મારા દૂધડા કેરી ઝીલજો ધોળી ધાર, તો નાગબાઈ જેવી ધીળિયું ઘરો ઘર અને બેટા ઈશ્વરના અવતાર, છોરુને માત સમજાવે, હવે આવા કોઈ ચારણો આવે. કેવા કેવા ચારણો, કેવી ભગવતીઓ આ કુળમાં જન્મી. 9 લાખ લોબડી આવી, ઉગતા સૂરજને થંભાવી દે, નિર્ધનને રંક હોય તો એને રાય બનાવી અને તખ્તનસીન કરી દે અને ગાદી પર બેહાડી. આવા જબરજસ્ત કવિઓ. એમાં મહાત્મા ઈશ્વરદાસજી, નામ તો એનું ઈશ્વરદાન, મારવાડના વતની, ભાદરેશ મારવાડનો, અને ભુજની પિંગળ પાઠશાળામાં અભ્યાસ કરેલો. એમણે ચારણોમાં સૌ પ્રથમ વૈષ્ણવ, ચારણો તો શાક્ત છે, શક્તિ ઉપાસકો છે, પણ પરમ વૈષ્ણવ એવો મહાત્મા ઈશ્વરદાસજી, દ્વારકાધીશના પરમ ભક્ત. એમણે હરિરસ અને દેવ્યાણ નામના બે ગ્રંથો લખ્યા.
જબરજસ્ત પ્રભુમય બનેલા. ભોજની પિંગળ પાઠશાળામાં અભ્યાસ કર્યો અને પણ ઈશ્વરદાન કોને ત્યાં જન્મે? ઈશ્વરદાસજીના બાપનું નામ સુરોજી. સુરોજીની છેલ્લી અવસ્થા, દ્રગ દ્રગ નહીં તેજ દેખ જબ ડગ મગ પગ પગ મગ મગ ગલગ પરમ ચગ ચગ મુખ દાંત બચન જબ ફગ ફગ જમ અનુચાર લગભગ જગરમ તલ તલ કી ખબર લેત હરિ ભૂતલ જલ સત પંથ જન્મ સુતર ઝટપટ મન ચૈત કપટ દજ ખટપટ અનકાલ નપટ સિર ઝપટ કરે દ્રગ દ્રગ નહીં તેજ દેખ જબ ડગ મગ પગ પગ મગ મગ અલગ પરમ ચગ ચગ મુખ દંત બચન જબ ફગ ફગ અન જમ અનુચાર લગભગ જગરમ. એ સુરાજી ના છેલ્લા શ્વાસ નક્કી કર્યું કે આ ઈશ્વરની જે નેતા જે છે એ મને મરતો નહીં જોઈ શકે, મને પ્રાણ કાઢતો નહીં જોઈ શકે. એટલે પોતાના પત્નીને બોલાવીને કીધું કે હા ભીડું કે શું કે તમે ગાય દોઈ આવો ને, મને ગાયનું દૂધ પીવાની ઈચ્છા થઈ છે. ખોળિયામાંથી પ્રાણ નીકળી ગયા પછી તો કોને ખબર શું થવાનું છે, પણ મને મરતો નહીં જોઈ શકે. એટલે ઈશ્વરદાન.